Ramdevpir bapa એક એવા દેવ છે કે જે શ્રી કૃષ્ણનો જ અવતાર કહેવામાં આવે છે. ચાલો જાણીએ શું છે તેનો ઇતિહાસ, કેમ જીવતા સમાધિ લીધી હતી અને રામદેવજી બાપા સાથે કોને સમાધિ લીધી હતી અને રામદેવજી બાપાનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો. ચાલો જાણીએ વિડીયોમાં. રામદેવ પીરને ભક્તો રામદેવપીર તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ લગભગ 600 વર્ષ પૂર્વે ઈસવીસન 1409 ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન Ramdevra તરીકે પ્રસિદ્ધ છે. કહેવામાં આવે છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશને ધામ પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીને કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. અને રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને 12 બીજનું ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો, તેમના ભજનનું વિશેષ મહત્વ છે. દુખિયાના બેલી રામદેવપીર એટલે તો 12 બીજના ધણી અને આ ધણીનો વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવપીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા બહુ જ છે. રામદેવપીર બાપાએ જીવતા સમાધિ લેવાની જાહેરાત કરી કે હું ભાદરવા સુદ અગિયારસ સંવત 1515ના દિવસે સમાધિ લેવાનો છું. બધા સાધુ સંતોને જાણ કરી દો. સમાધિની જગ્યા નક્કી કરી કુટુંબીજનો સર્વ ભક્તો સાથે વાત કરતા કહ્યું, હું દેહત્યાગ કરી સમાધિમાં પ્રવેશ કરું ત્યારે કોઈએ વિલાપ કરવાનો નથી. મારી પાછળ ઢોલ નગારા શરણાઈ વગાડી ઉત્સવ મનાવજો.
એટલામાં શાયર મેઘવાળા ગરવા ભાંભીભાઈની દીકરી ડાલીબાઈ સમાધિ સ્થળ ઉપર આવી. રામદેવ પીરને પ્રણામ કરી કહેવા લાગી, ભગવાન, તમે જે જગ્યાએ સમાધિ લેવાના છો તે જગ્યાએ મારે સમાધિ લેવાની છે. તમારી સમાધિની જગ્યા સામે છે. રામદેવ પીરે ડાલીબાઈને સમજાવતા કહ્યું, તારી ઉંમર નાની છે, તારે હજી ઘણી વાર છે. ડાલીબાઈએ રામદેવ પીરને શિષ્ય ભાવે જણાવ્યું, પ્રભુ, ધ્રુવ અને પ્રહલાદ તો મારાથી પણ નાની ઉંમરના હતા, તે પરમગતિની કૃપાથી પામી ગયા, જ્યારે મને તો 17 વર્ષ થયા છે. આપે મને વચન આપ્યું છે, હું ડાલી તને મારા ચરણમાં રાખીશ. તમે દેહ ત્યાગ કરશો પછી સંસારમાં મારાથી પ્રભુ જીવી શકાશે નહીં, માટે આપની હાજરીમાં મારે તમારી પહેલાં સમાધિ લેવી છે. મને આશીર્વાદ આપો, આપ મારા ગુરુદેવ અને ભગવાન છો. તમારી કૃપા દ્રષ્ટિ થાય તો કંઈ અશક્ય નથી. રામદેવ પીરે ડાલીબાઈની ભક્તિ જોઈ મંદ મંદ હસતા કહ્યું, ડાલીબાઈ, કંઈક નિશાની આપ તો રજા આપું. ડાલીબાઈએ કહ્યું, તમે જે જગ્યાએ પદ્માસનમાં બેઠા છો તેની નીચે કાસકો, કેશ અને ચાંદલો નીકળે તો સમાધિ મારી, અને જો ટોપી, ચાખડી અને ગેડીઓ નીકળે તો સમાધિ તમારી સમજવી. સર્વની હાજરીમાં ખોદતા ડાલીબાઈના કહ્યા મુજબની વસ્તુઓ નીકળી. રામદેવ પીરના મુખમાંથી ધન્યતાના શબ્દો નીકળ્યા, ડાલી, તને ધન્ય છે. જા, મારું વચન છે, મારી સાથે જ તારી પૂજા અર્ચના થશે. જ્યાં મારું મંદિર બનશે ત્યાં તારું સ્થાન કાયમ રહેશે. ડાલી, તે નાની ઉંમરમાં ભજન પકડાવી દીધું. તું મેઘવાળા કુળમાં અમર બની ગઈ. ડાલીબાઈ, સમાધિમાં પ્રવેશ કરો, મારા આશીર્વાદ તારી સાથે છે. ત્યારબાદ ડાલીબાઈએ રામદેવ પીરના ચરણમાં પ્રણામ કરી સર્વ સામુ સંતોને વંદન કરી જીવતા સમાધિમાં પ્રવેશ કર્યો. રામદેવ પીરે તેમની સમાધિ ઉપર અબીલ ગુલાલની વર્ષા કરી, ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરી તેમની પાછળ ભજન કીર્તનનો ઉત્સવ રાખી ડાલીબાઈને પોતાનામાં સમાવી લીધી. બીજા દિવસે રામદેવ પીરે સમાધિ લેવાની તૈયારી કરી. સર્વ ભક્તજનો, કુટુંબીજનો એકઠા થયા. મા મીણાદેને આજીજીને ધ્યાન લઈ કહ્યું, હું સદાય સૂક્ષ્મ શરીરે તમારી સાથે જ રહીશ. મા મીણાદેએ કહ્યું, હજી એક વખત મારા પુત્ર રૂપે પ્રભુ અમારા ઘરે પધારો. તેના જવાબમાં રામદેવ પીરે કહ્યું, મેં સમાધિ લીધા બાદ ઉપરથી ભગવાન શંકર આવીને કહે તો પણ તમારે મારી સમાધિ ખોલવાની નથી. એ વચન પાળશો તો હું જરૂર તમારા ઘરે આવીશ. માતા મીણાદેને રતન કટોરો અને વિરમદેવને સોનાની છટી ભેટ આપી કહ્યું, મારા દેહત્યાગ બાદ દર મહિનાની બીજના દિવસે ધ્યાન ભજન કરજો. મારી સમાધિ ઉપર મહા અને ભાદરવા મહિનાના મેળા ભરાશે અને સૌથી મોટો ઉત્સવ ભાદરવા સુદ અગિયારસનો હશે. પ્રસાદનો દસમો ભાગ મને અને 11મો ભાગ ભૈરવ રાક્ષસને મળશે. સમાધિ મંદિર ઉપર ધોળી ધજા, ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરજો એટલે સૂક્ષ્મ રીતે હું હાજર રહીશ. બીજું એક વચન સર્વ ભક્તોને આપું છું કે જેઓ નિયમિત ધ્યાન ભજન સ્મરણ કરશે અને નિયમિત સવાર સાંજ ગુગળનો ધૂપ અને સાંજે ઘીનો દીવો કરશે તેમને સાધનામાં સહાયતા કરીશ અને તેનો મનોરથ પૂર્ણ કરીશ. અને આટલું કહી સર્વને દર્શન આપી પદ્માસનવાળી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયની ધૂન સાથે ધ્યાન મગ્ન બની સમાધિમાં પ્રવેશ કર્યો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. આજ માટે એટલું ઘણું છે. જય રામદેવ પીર મિત્રો.